સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રા પોલીસ ડિવિઝનલ હેઠળ આવતી કચેરીઓના માધ્યમથી સિટી પોલીસ સ્ટેશન તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તારીખ 1/7/2024ના દિવસથી નવા કાયદાની અમલવારીની જાણકારી અંગે જનજાગૃતિ અભિયાન અંતર્ગત સિટી પોલીસ સ્ટેશન તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા નગરપાલિકા તથા સોની સમાજની વાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર, સેશન્સ કોર્ટ સરકારી વકીલ, ધ્રાંગધ્રા એડિશનલ ચીફ કોર્ટ સરકારી વકીલ, નગરપાલિકા પ્રમુખ તથા લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નવા કાયદા મુજબ આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા, ભારતીય સાક્ષ્ય અધિનિયમના નવા ત્રણ કાયદાઓ અમલમાં આવતા સેમિનાર યોજાયો હતો.
આજે જે નવા કાયદા સુધારા મુજબ આજે 1 જુલાઈના રોજ જે નવા કાયદા ત્રણ બે ઘડવામાં આવેલા છે, જે ખરેખર જૂના કાયદાઓ જે 1860ના આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એ ત્રણેય કાયદાઓમાં નવા કાયદા ઘડી અને જેમાં જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા ઘટાડવામાં આવેલી છે. તેમજ જે કોઈ ગંભીર ગુનાઓ હતા, જે ગંભીર ગુનાઓમાં સજાની જોગવાઈઓ પણ વિશેષ કરવામાં આવેલી છે. જે આજ રોજ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા હોલ ખાતે આજે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ડીસી સાહેબ તેમજ ડીવાયએસપી સાહેબ તેમજ અમારા તાલુકા પીઆઈ શ્રી ચુડાસમા સાહેબે આ સારું એવું આયોજન કરી ગ્રામજનોને બોલાવી તેમજ અન્ય પબ્લિકને આ નવા કાયદાથી સુમાહિતગાર બને અને સરળતાથી પોતે કાયદાનો લાભ ઉઠાવી અને જે ડર, ભય વગેરે દૂર થાય તેમજ તેઓને ન્યાય મળી રહે તેવી યોજના નું આયોજન કરવામાં આવેલું છે, જે બદલ હું તેઓનો ખૂબ આભાર માનું છું.
આજ રોજ ધ્રાંગધ્રા ડિવિઝન વિસ્તારની અંદર ધ્રાંગધ્રા તાલુકા તથા પાટડી અને દસાડા વિસ્તારની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પોલીસ સ્ટેશન વાઇઝ આજ રોજ 1/7/2024થી અમલમાં આવેલ ત્રણ નવા કાયદાઓ વિશે જાહેર જનતા અને પબ્લિકને કાયદાની માહિતી આપવા માટે તથા તેઓ લોકોને કાયદાની પોતાના જે હકો છે તે સમજાવવા માટે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવેલ. એ કાર્યક્રમ નિમિત્તે અત્યારે એક કાર્યક્રમ ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે રાખવામાં આવેલ, જેમાં એસડીએમ સાહેબ શ્રી હાજર રહેલ તથા સરકારી વકીલશ્રીઓ તથા અન્ય મહાનુભાવો સામેલ રહેલ અને તેઓને નવા કાયદાની જાણકારી આપેલ છે. આનાથી જાહેર જનતાને એ ફાયદો થશે કે વર્ષોથી 1860થી ને અંગ્રેજોના ટાઈમથી જે કાયદાઓ ચાલતા હતા એ તમામ કાયદાઓ જે જાહેર જનતા જે લોકોને જૂના કાયદાઓ જાણતા હતા તેનાથી વિશેષ જાણવા મળશે અને જે નવા કાયદામાં ફેરફારો આવેલા છે તેનાથી પબ્લિક જાગૃત થાય અને પોતાના હકો વિશે પણ પોતે માહિતગાર થાય અને જ્યારે પણ એવો કોઈ સમય આવે પોલીસ ફરિયાદ કરવાનો કે પોતાના હક મેળવવાનો, તો એનાથી જ્ઞાનતા આવશે અને એનાથી ખૂબ જ સરળ કાયદાકીય પ્રક્રિયા થશે.
GDC news સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.